તો આજે વાત કરશું આપણે સ્પર્ધાત્મક પરીક્ષામાં પાસ કરવા માટે સૌથી પહેલી કેટેગરી, કેટેગરી એ માટે. કેટેગરી એ ની અંદર કેવા લોકો આવે છે? જે અત્યારે ફ્રેશર્સ છે, સાવ નવા છે, જેને આ ફિલ્ડનું કોઈ નોલેજ જ નથી. સપોઝ તમે અત્યારે બારમું ધોરણ પાસ કર્યું જ છે, હવે તમારે આગળ તૈયારી કરવી છે સરકારી નોકરી માટે. ડઝન્ટ મેટર કે તમે કઈ નોકરી માટે તૈયારી કરો છો, તમે તલાટી માટે કરો છો, ક્લાર્ક માટે, પોલીસ માટે કે તમે ફ્રેશર છો એવું માની લ્યો, તો તમારા માટે તમારું જે એજ્યુકેશન છે એ હજી નવું છે કે તમે આઠ થી બાર ધોરણ જ એટલું ભૂલી નહીં ગયા હો જેટલું જેને અગાઉથી છોડી દીધું છે એ લોકો ભૂલી ગયા છે, તમારા માટે હજી નવું છે. તો તમારે શું કરવાનું છે? તમારે ફરીથી તમારો બેઝ છે એ પાકો કરવાનો છે. બેઝ ઇન the sense કે ધોરણ આઠ થી બારનું જે જીસીઈઆરટી અથવા એનસીઈઆરટી નું જ્ઞાન છે એ બધું ફરીથી રિવિઝન કરવાનું છે. એમાં તમને આઈએમપી લાગે એની નોટ્સ બનાવવાની છે. નોટ્સ ન બનાવો તો ખાલી એનું રિવિઝન કરતું રહેવાનું છે. પછી મારા મારા મુતાબિક, આ મારું માનવું છે, પછી તમે તમારી રીતે ગમે તે ચોઈસ કરી શકો છો. મારું માનવું એવું છે કે જો તમે એફોર્ડ કરી શકતા હો તો તમે કોઈ એક સારી જગ્યાએ ક્લાસ જોઈન કરી લો, બરાબર? ક્લાસીસમાં શું થશે કે તમે આ ફિલ્ડમાં સાવ નવા છો, તમને ખબર નથી, તો એ લોકો તમને એક પ્રોપર ગાઈડન્સ અને તમારું પ્રોપર ટાઈમ ટેબલ બનશે અને તમે કોમ્પિટિશનને ફેસ કરી શકશો, બહાર નીકળશો, તમારું એક્સપોઝર થશે અને તમે આ ફિલ્ડને બરાબર સમજી શકશો. તમે બહાર નીકળશો તો તમને ખબર પડશે કે બહાર કેટલી કોમ્પિટિશન છે અને કઈ રીતે પ્રોપર તૈયારી કરવી. એક વખત ક્લાસ કરશો અને તમારું આખું માઇન્ડસેટ ક્લિયર થઈ જશે કે શું કરવું. અને જો તમે હોશિયાર છો એટલા બધા, તો તો તમે ડાયરેક્ટ તમારી રીતે ઘરે બેઠા તૈયારી કરી શકો છો, તમારે ક્યાંય જવાની જરૂર નથી. પણ આ તો મારું માનવું એવું છે કે જે ભણવામાં બહુ એવરેજ છે, જે બહુ નથી, એ લોકો એક વખત ક્લાસ કરવા જોઈએ. ક્યાં ક્લાસ કરવા એ તમે ડેમો લેક્ચર ભરીને જોઈ શકો છો, તમારી રીતે ડિસાઈડ કરી શકો છો. ઓનલાઈન યુટ્યુબમાં વીડિયો જોઈને, બધાના લેક્ચર જોઈને તમે નક્કી કરી શકો છો કે તમને કોનું સમજાય છે, ત્યાં તમે એક વખત ક્લાસીસ જોઈન કરી લ્યો. અને હવે એવા લોકો કે જે એ કેટેગરીમાં જ આવે છે, જેના માટે આ ફિલ્ડ નવું છે પણ ભણવાનું બહુ પહેલેથી છોડી દીધું છે, તો એના માટે આ સેમ વસ્તુ છે. તમે પહેલા તમારો બેઝ પાકો કરો, મીન્સ ધોરણ આઠ થી બારની ચોપડી જે છે એ બધી એક વખત વાંચી લ્યો, જોઈ લ્યો અને એક જગ્યાએ ક્લાસ જોઈન કરી લ્યો. હવે ઘણા એવા હોય છે કે જે બિચારા ક્લાસ એફોર્ડ નથી કરી શકતા અથવા નથી જઈ શકતા, તો એના માટે કોઈ ગભરાવાની વસ્તુ નથી. તમે ઘરે એક બેચ લઈ શકો છો. વેબ સંકુલ ને એવી અમુક એકેડેમીના જે ક્લાસીસ છે એ તો બહુ સસ્તામાં થઈ જાય છે, મીન્સ જે મોબાઈલ એપ્લિકેશન હોય છે એની અંદર બહુ સસ્તામાં તમને ક્લાસીસ મળી જાય છે. એમાંથી બેચ લઈ એક એક વીડિયો જોઈ અને તમારી રીતે વાંચો. તમારે પહેલા તમારો બેઝ એકદમ પાકો કરી લેવાનો છે, પછી તમે એની જે પ્રકાશનની બધી બુક હોય એમાંથી તૈયારી કરો. આ છે કેટેગરી એ માટેનું મારું સજેશન, જે સાવ નવા છે, જે આ ફિલ્ડથી સાવ અજાણ્યા છે અને એ લોકો મારું બુક લિસ્ટ એ ફોલો કરી શકે છે, જેના માટે આ ફિલ્ડ સાવ નવું છે, હજી સ્ટાર્ટ કરવા જાય છે. પણ મારું એક ઈ સલાહ છે કે તમે તમારો ગોલ નક્કી કરી લેજો. અત્યારે તમે ખાલી તૈયારી ચાલુ કરી દો, પછી તમે એક બાજુ તલાટી પાછળ દોડશો ને એક બાજુ તમે પોલીસ પાછળ દોડશો ને તો ભેગું નહીં થાય. હું એમ નથી કહેતી કે તમે બધી પરીક્ષા ન આપતા, આપવાની બધી છે, કેમ કે તો જ તમને અનુભવ થશે કે કઈ રીતે શું ચેન્જીસ કરવા, તમારે કઈ રીતે તમારી તૈયારી ઇમ્પ્રુવ કરવી. પણ એક વસ્તુ યાદ રાખજો, રાધા હંમેશા એક જ હોય છે, ગોપી ઘણી બધી હોઈ શકે છે. એટલે તમારે તમારો ગોલ નક્કી રાખવાનો છે કે મારે તો પોલીસ જ બનવું છે, મારે તો તલાટી જ બનવું છે, મારે તો નાયબ મામલતદાર જ બનવું છે, એટલે એને તો વળગી જ રહેવાનું છે. પછી બીજી સાઈડમાં ટ્રાય કરવા માટે આપી શકો છો તમે. તો કેટેગરી એ માટે બધું ક્લિયર છે. બીજા કોઈ પ્રશ્ન હોય તો કમેન્ટ કરો. ચલો, બાય બાય, જય હિન્દ.